આદિ ક્યાં રહી ગયા? ક્યાં જાઓ છો?
અંદર કામ છે.
અરે મારે કામ છે તમારું, પહેલા મારી વાત સાંભળી લો શાંતિથી.
હા, ફટાફટ બોલ ચાલ, મારી પાસે સમય નથી.
અરે યાર, પેલી ચૂડેલ ગઈ છે ને ત્યારથી મારા મારા માથા પર શનિ ફરવા માંડ્યો કે શું? આ મમ્મીને કઈ સમજાવો ને. ઉપર શું જોવો છો યાર?
કેમ? હા, શનિ દેખાતો કેમ નથી એમ જોતો હતો.
તમને મજાક સુઝે છે? હું અહીંયા સિરિયસ છું. આ મમ્મીને છે ને તમે ઇજ્જતથી સમજાવી દો. પેલી ચૂડેલ ગઈ છે ને ઘરમાંથી બધા કામ મારી પાસેથી કરાવે છે. સવારથી લઈને સાંજ સુધી હું નોકરી બી કરું છું ને ઘરના કામ બી કરું છું. મારી હાલત તો નોકરાણી જેવી થઈ ગઈ છે ઘરમાં. આ મારી કમર દુખી ગઈ છે, આ બૈડો દુખે છે. તમે એક તો કંઈ કરી નથી આપતા.
અરે રે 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 રે, હા તો બહુ કષ્ટી કહેવાય તારી ઉપર. હા, સાચી વાત છે તારી.
તો
હા, રડ નહીં, રડ નહીં. આ મમ્મીને કહેવાય ને થોડું કામ કરાવરાવે, એમાં શું થઈ ગયું મમ્મી?
કેટલી વાર કહું? મેં દસ વખત કહીને થાકી ગઈ છું, પણ મારે જાત્રાએ જવાનું છે, મારી બેનપણી મને બોલાવે છે, મારે બાજુવાળા માસીના ઘરે કામ છે, એવા બહાના કરીને મંદિરે જવાનું છે કરી નીકળી જાય છે.
હવે તો શું છે કે આમાં તો જ્યારે આપણા પર વીતે ત્યારે ખબર પડે કે કેવું થાય. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે મમ્મીનું સાવ ખોટું કહેવાય. આ ગમે ત્યાં જવાનું હોય પણ ઘરનું કામ તો કરવું જ જોઈએ કે નહીં?
હમ એટલે આ બધામાં મારી ભૂલ છે.
અને સાંભળ,
હે, તમને પેલી ચુડેલને બહાર કાઢવાની હતી અને મને તમે લોકોએ નિશાનો બનાવી કાઢ્યો. ઘરના કામ બધા મારા પર સોંપી દીધા છે. તમને મારો સાથ નહીં આલવો, મમ્મીને મારો સાથ નહીં આલવો, કોઈને કંઈ કરવું નથી, બસ બેઠો માલ ખાવાનો છે. બધાને બસ બેસીને મોજ કરવું છે અને બધું કામ મારા પર નાખી દેવું છે.
હશે હશે, સમજી ગયો તારી વેદના કે ભાઈ તા તું બધું ઘરનું કામ કરે છે ને અમે લોકો તો બસ એ બધી મજા જ ઉડાવીએ છીએ. તારું જમવાનું બનાવવાનું, અમે ખાઈએ નિરાતે શાંતિથી, મમ્મીને અમે બને તો એશ કરીએ છીએ, એવું જ કહેવા માંગે છે ને?
હા, તો હું એમ કહું છું કે આટલા બધા કામ છે ઘરમાં, એમણે ના કરવાના હોય ને તો એક કામવાળી મૂકી દે.
અને એ નથી સમજાતું કે મારે તને શીખવાડવું પડે કે મમ્મી પાસેથી કેમ કામ કરાવવું જોઈએ. અરે તને તો આ બધું આવડે જ છે, આજ સુધી તે ઝઘડા નથી કર્યા.
અરે હમ
અરે ભાભીને તું હાલતા ચાલતા આમ ગમે ત્યારે રમાડી લેતી હતી. હે હા, મમ્મી શું કહેવાય?
હમ
અરે ઝઘડો કર, સામે બોલ. હા, બોલીશ તો કંઈક થશે, નહીં બોલે ને ચૂપચાપ સહન કરીશ તો કામ કરવાનું જ રહેશે.
આજે તો મેં કર્યું જ નહીં. આજે મારી પાસે આવ્યા હતા, હમણાં જાત્રા પર ગયા છે. હે, મેં કીધું જવા પહેલા છે ને આ સવારના બધા વાસણ અને કપડાં ધોઈને જાઓ. એક તો વોશિંગ મશીન એ બગડી ગયું છે, એને રિપેર કરાવવાના પૈસા નથી. ક્યારે કરાવશો રિપેર?
અરે ભાઈ, કારીગરને ફોન કરી દે ભાઈને, આવીને રિપેર કરી જશે. અને પૈસા નથી શું?
હમ તો એને શું આપીશું, કાકરા?
પૈસા લઈ લેવાના, ઘરમાં પડ્યા જ હોય મમ્મી પાસેથી.
હમ તો હવે મમ્મી પાસેથી જ માંગુ છું હું. અને
જો તું મારી વાત સાંભળ, હા છે ને, કામ કરવાથી તું શરીર તારું સારું રહેશે.
એટલે તમે શું કહેવા માંગો છો? હે, મેં બેસી રહું છું, કામ નથી કરતી અને મારું શરીર વધી રહ્યું છે. હું ઘરના બધા કામ કરું છું જ્યારની પેલી ચૂડેલ ઘરની બહાર ગઈ છે.
અરે ચુડેલ ચુડેલ, મને તો બીક લાગે છે. ચુડેલ તને ઘરમાં આવીને વળગશે ને તો ખબર પડશે.
હમણાં તો વળગી રહ્યું છે આ કામનું ચૂડેલ.
હા, તો બધું થશે, ઘરમાં તકલીફ તો પડવાની છે. અરે ઘરમાં આપણે ફક્ત ત્રણ જણા છીએ, આ બાને તો ગણવાના ના હોય. તો આપણે ઘરના સભ્યો ત્રણ હોઈએ તો કામ પણ ક્યાં વધારે હોવાનું છે? થોડું ઘણું કામ હોય છે ને, એટલું કામ તો તું કરી જ શકે ને. અને એમ પણ હા, આપણે જ આઝાદી જોતી હતી ને. આ માલ મિલકત પ્રોપર્ટી બધું આપણા નામે જોતું હોય તો થોડો સંઘર્ષ કરવો પડે, મહેનત કરવી પડે. અને અત્યારે તું એ જ કરી રહી છો અને હજી કરવું પડશે.
કેટલા ટાઈમ સુધી કરવું પડશે મારે આવું બધું? આ રોજનું વધી ગયું છે, હવે મારાથી નહીં થતું.
કામવાળી રાખી દઉં ને?
હા તો રાખી દો, અને જઈને છે ને પેલા મમ્મી જોડે વાત કરી લ્યો.
સારામાં સારી કામવાળી છે, આજુબાજુના એરિયામાં બધે વખણાય, ગુલાબો એનું નામ.
હમ
હા, આ ગુલાબની ખુશ્બુ બધે મહેકાવે, એને કહી દઉં છું, ચાલશે?
ચાલશે, મને તો કામથી મતલબ છે, ભલે ને ગુલાબ મહેકાવે કે ઘર કે સોસાયટી.
હા, આ ગુલાબો એટલે વાત જ જવા દે. હા, શેરીના નાકાથી લઈને નાના છોકરાને પૂછે ને, હા મતલબ કે સિત્તેર વર્ષથી લઈને નાના બાળકને પૂછે ને તોય ગુલાબોને ઓળખે, એવું એનું નામ છે.
હમ હમ તો ઠીક છે,
અને કામ કરે જબરદસ્ત. હા, તને ના આવડતું હોય ને તો શીખવાડી દે.
સારું. હમ ઠીક છે, મારે નહીં શીખવું. તમે એને પાસે તેને તમે એને ખાલી નો અહીંયા કામ પર રાખી લો બસ. મારું તો થાકી ગઈ છું હું તો કામ કરી કરીને.
સુઈ જા તો.
એ જ કરવા જતી હતી, પણ પહેલા મેં કીધું તમને કહી દઉં, તમે જતા છો તો પછી છટકી જશો ઘરમાંથી, પછી રાત સુધી દેખાતા નથી.
ઘરમાંથી હું અંદર આવું છું, બહાર નથી જતો.
હા, અહીંયા ક્યાં જતા હતા? અહીંયા ક્યાં જતા હતા તમે ઉપર? પછી ફોન પર જ લાગી રહો છો.
ઓહ, ગાડલું તારું રાહ જોવે છે, જા
હમ
જા. અને
હમ.
બેટા નરેશ આવી ગયો?
હે હા,
ક્યાં હતો આટલા વખતથી?
હું તો મારી રીતે બધે રખડતો હતો અને પછી મને એમ થયું મનમાં ને મનમાં કે હું આ ઘરનો મોભી છું, ઘરનો વડીલ છું અને મારી મીરા વહુ બિચારી એકલી છે અને મને ખબર છે કે મીરા વહુને બધા હેરાન કરે છે. એટલે મને એમ થયું કે એના પપ્પાએ મારા વિશ્વાસે જ એની દીકરી આ ઘરમાં આપી હોય ને તો મારી પણ ફરજ બને, તો મારી પણ ફરજ બને કે હું એ દીકરીને અન્યાય ન થવા દઉં. એટલે મને એવું ભાન થયું ને એટલે હું ઘરે પાછો આવી ગયો. ક્યાં છે મારી મીરા વહુ?
પણ બેટા, તને જ્યારે ભાન થયું ત્યારે બહુ મોડું થઈ ગયું છે.
એટલે
મીરા નથી ઘરમાં.
એટલે શું થયું? તમે બધી મને વિગતવાર વાત કરો.
હિરલ અને ભૂમિએ એની સામે ષડયંત્ર રચીને એને ઘરમાંથી કાઢી મૂકી છે. એના પર ભૂમિના મંગળસૂત્રના ચોરીનો આરોપ મૂક્યો છે અને હવે એ લોકો તો પોલીસ કેસ કરે છે.
અરે મારી મીરા વહુ ઉપર આવો હાવ ખોટો આરોપ મૂક્યો.
હા, હું કઈ કઈને થાકી ગઈ કે મારી મીરા ચોરી ન કરે, મારી મીરા એવી નથી, તો પણ એ બંને જણા માન્યા નહીં. મીરાને તો કાઢી મૂકી. અત્યારે મીરા પારકા કામ કરીને પોતાનું પેટ ભરે છે અને આ લોકોએ પોલીસ કેસ કર્યો છે.
આ બધું વાંક ગણો ને તો મારો જ છે. હું આ બધી જવાબદારીમાંથી ભાગી ગયો. અરે કાયર કેવો કાયર હું.
હા, હિરલે ભલે કીધું, પણ તારે ઘર છોડીને નહોતું જવું જોઈતું. જેવો તું ઘરની બહાર ગયો એ સાસુ વહુ બંને આઝાદ થઈ ગયા. મીરા પર તો કેટ કેટલા જુલમ કર્યા એણે, અને હું જ્યાં જ્યાં બચાવવા ગઈ મને પણ તોડી પાડી. તને તો ખબર છે ને, મને તો એ બોલવા જ નહોતી દેતી. બસ બિચારી મીરા કંટાળીને જતી રહી.
આ લોકો છે ને પાપ કરે છે, પાપ. પાપનું છે ને એ પોટલું બાંધે છે, પોટલું. અને જ્યારે એના પાપનો ઘડો છલકાઈ જાય ને ત્યારે એને બધું ભોગવવું પડશે. અને ત્યારે એ એવા રીબા હે, એવા રીબા હે ને ત્યારે એની પાસે પસ્તાવા સિવાય કાંઈ નહીં હોય.
બેટા, તારી બધી વાત સાચી. ઉપરવાળાની અદાલતમાં દેર છે, અંધેર નથી. પણ એ લોકોને જ્યારે ખબર પડશે ને ત્યારે પણ બહુ મોડું થઈ ગયું હશે. ખબર નહીં મારી મીરા ક્યાં ગઈ હશે અને હું તો હઈશ કે નહીં એ પણ મને નથી ખબર.
અરે મીરાને તો ગમે એમ કરીને આ ઘરમાં પાછી લાવવી છે, કારણ કે એ આ ઘરની વહુ છે. એની હારે અન્યાય થાય ને એ તો હું ક્યારેય સહન ન કરી શકું.
અને સાચું કહું, વચ્ચે પણ મેં મીરાને કીધું હતું કે આ લોકો તને એટલા માટે હેરાન કરે છે કે તારા ભાગની જે પણ કાંઈ મિલકત આવે ને એ બધું આદિના નામે કરી લેવા માગે છે. ત્યારે મને મીરાએ કીધું હતું, બા મારે કાંઈ નથી જોતું, બે ટાઈમ મને રોટલો મળે એનાથી વધારે મારા જીવનની શું જરૂરિયાત હોય.
અરે મીરા તો છે ને આ ઘરની ગાય છે, ગાય. અને એને આ લોકો દુઃખી કરે છે ને બહુ હેરાન થવાના છે. બિચારી તો હાવ કેવી ભોળી છે, અરે પારેવડા જેવી છે, અને એને આ નરાધમો હેરાન કરે છે, હેરાન.
હવે શું કરશું નરેશ? ઘરમાં પોલીસ આવશે, આપણી ઇજ્જત શું રહેશે? આપણા ઘરની આબરૂ ના ધજાગરા થઈ જશે બેટા, ધજાગરા.
બા તમે છે ને ચિંતા નહીં કરો, હું અત્યારે પોલીસ સ્ટેશને જાઉં છું અને તમે ત્યાં મીરાને લઈને આવો, મોડું નહીં કરતા.
બા, આવ્યા ત્યારના ચૂપચાપ બેઠા છો, નથી કાંઈ વાત કરતા, નથી હસીને મારી સામે જોતા. શું છે આ બધું?
બેટા, હું તને લેવા આવી છું.
ના બા, હવે એ ઘરમાં હું પાછી નહીં આવું. જો, હું મારા ભાઈના ઘરે પણ નથી ગઈ. મારો ભાઈ મને હમણાં લેવા આવ્યો હતો, મેં એને પણ તો ના પાડી છે ને, તો તમારી સાથે પાછો આવવાનો શું મતલબ?
બેટા, પહેલી વાત તો એ કે તું જ્યારથી એ ઘરમાંથી ગઈ છે ને, બીજાની મને નથી ખબર, પણ મને ક્યાંય ગમતું નથી. અને એ લોકોનું તો વર્તન અને સ્વભાવ તો એનો એ જ છે. પણ બેટા, હવે તારા સસરા આવી ગયા છે ઘરે, તો ચાલ ને, એટલે મને ને તારા સસરાને બંનેને ગમે.
બા, એ ઘરમાં મારું માન નથી, એટલે તો એ ઘર છોડીને મારે અહીંયા આવવું પડ્યું છે. જો, શાંતિથી રહું છું, ચાર ઘરના કામ કરી અને પગાર આવે ને એમાં ગુજરાન ચલાવી લઉં છું, તો પછી ત્યાં આવીને બે ટકના રોટલા માટે હેરાનગતિ શું કામ?
ના, હવે તો જે થાય તે સાચા ખોટાનો ફેસલો થવા જઈ રહ્યો છે. એ લોકો પોલીસ કેસ કરવાના છે, તો તારી સચ્ચાઈ બહાર આવી જાય ને બેટા, અને પોલીસને પણ ખબર તો પડે કે કોણ સાચું છે, કોણ જૂઠું છે. હમ
બા, પોલીસ કેસ કરવાની શું જરૂર છે? આપણા ઘરની ઇજ્જત આપણે હાથે કરીને ઉછાળી રહ્યા છીએ. અને આમ પણ ઈશ્વરની અદાલત બહુ મોટી છે, ત્યાં હરેક ન્યાય બરાબર ટાઈમે અને સંતુલનમાં જ થાય છે. જેણે જેટલા કર્મો કર્યા છે ને એને ગણીને એટલા જ ફળ મળે છે.
પણ આપણી પાસે એટલો સમય નથી એ રાહ જોવાનો. અને હા, તું એમ કહે છે કે પોલીસ આવે, આબરૂ જાય, ઇજ્જત જાય, હવે આમ નથી કરવું. બેટા, એ બંને જણને ઇજ્જત આબરૂની કાંઈ નથી પડી, તો પછી તારે શું કામ ઇજ્જત આબરૂની રાખવી છે? ચાલને, કારણ કે જો તું નહીં આવે ને તો તારા પરની શંકા દ્રઢ થઈ જશે કે હા, એણે જ ચોરી કરી હશે એટલે તો એ આવતી નથી. આપણે આપણી સફાઈ કરવા જવું છે. અને તું જે ભગવાનનું નામ લે છે ને કે એની અદાલત બહુ મોટી છે, તો હા, બની શકે કે પોલીસ આવે અને ત્યારે જે પણ કાંઈ તપાસ થાય તો ત્યારે તારો ભગવાન તારી સાથે હોય અને જે હોય તે સાચું જ બતાવશે.
સાચું કહું છું, પોલીસ કેસ કરીને હું સાચી સાબિત તો થઈ જઈશ, પણ એ લોકો પોતાની જ નજરમાં પડી જશે અને મારા પોતાનાઓને નીચા દેખાડીને હું કઈ સારી જિંદગી જીવી લઈશ?
એ તું માને છે, એમાંનો એક પણ અંશ એ લોકોમાં નથી.
તું જ્યારથી ગઈ છે તો એ લોકોએ ક્યારેય ફરીને પાછું નથી જોયું કે એ શું ખાતી હશે, શું કામ કરતી હશે, કેમ રહેતી હશે. એ લોકોએ કાંઈ વિચાર્યું નથી. બસ એ લોકો તો એનામાં જ મસ્ત છે. પણ હું અને નરેશ અમે બંને તો તારા પક્ષમાં છીએ ને. અને હા, એકવાર બધું સાચું સાબિત થઈ જાય ને પછી તું પાછી અહીંયા આવતી રહેજે, નહીં રહેતી એ લોકોની સાથે. પણ એકવાર તને સાચી સાબિત કરવા તો તારે આવવું જ પડશે બેટા. ચાલ, આપણે ટાઈમ નથી બગાડવો. ચાલ મારો દીકરો.
બા, તમે આટલું બધું ફોર્સ કરો છો ને એટલે હું આવું છું, પણ હા, સાચી સાબિત થયા પછી પણ હું ત્યાં રહીશ નહીં.
નહીં રહેતી.
અને રહી વાત આ મિલકતની, પ્રોપર્ટીની, મકાનની, તો મારે કંઈ નથી જોતું. એ બધું હું આદિત્યભાઈને આપવા માટે તૈયાર છું. મારે ફક્ત મારા જીવનમાં શાંતિ જોઈએ છે.
હા, મળશે, શાંતિ મળશે. તારે મિલકતમાં બધું નથી જોતું, પણ તારો હક પણ નથી છોડવાનો. આ દુનિયા તો તાપીને જ બેઠી છે કે ક્યારે તું તારો હક છોડી દે અને એ લોકોને મળી જાય. તારો હક તો હું લેવડાવીને રહીશ. ચાલ બેટા, ચાલ મારો દીકરો.
હાશ.
હમ હવે જીવને નિરાશ થઈ.
હા,
આજે આપણને નડતો કાંટો હતો ને એ તો નીકળી ગયો. હવે એકદમ શાંતિથી જીવન જીવવાનું છે.
એ જ તો, પેલી પનોતી ગઈ ઘરમાંથી ને હવે શાંતિથી ઘરમાં રહેવા મળશે. હવે આ સુખ મળવાના દિવસો ચાલુ થઈ.
અરે શેના સુખ? હા, તમને ખબર છે શું થયું છે?
અરે શું તમે પણ આટલું મોજથી માણવા છે, થોડીક મોજ તો માણવા દો. હમણાં હમણાં તો ગઈ છે.
તો શું
એ ભગવાન, કેસ થયો છે આપણા ત્રણેય ઉપર.
કેસ?
હા,
શેનો?
મજાક કરો છો ને તમે?
હા હા,
મજાક નથી કરતો, સાચું કહી રહ્યો છું. હા, પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો હતો મને કે તમે તમારા ભાભી ઉપર કઈ આરોપ મૂક્યો હતો અને તમારા બાને પણ તમે હેરાન કરો છો, તમારા પપ્પાને પણ તમે ઘરમાંથી કાઢી મૂક્યા છે, એટલા માટે અમે તમને લેવા માટે આવી રહ્યા છીએ.
કોણે કેસ કર્યો આપણા ઉપર?
હે, એ મને કઈ ખબર નથી કોણે જાણ કરી, શું જાણ કરી, કઈ જ ખબર નથી, પણ એ લોકો અહીંયા આવશે અને આપણને જેલમાં લઈ જશે.
એક મિનિટ.
પણ આદિ, તને જાણવું તો જોઈએ ને કે કોણે કેસ કર્યો, શું કામ કર્યો.
હા પેલું,
અરે એ લોકો મને ફોનમાં થોડી કહેવાના છે, ચોખ્ખું કહી દીધું કે અહીંયા આવો છો કે અમે લેવા આવીએ.
હા હા,
હા પેલીને બહુ ત્રાસ આપ્યો ને એનું જ આપણને આ ભોગવવાનું આવવાનું છે અત્યારે. આપણે શું કરીએ? કંઈક વિચારો ને મમ્મી, કંઈક વિચારો.
આદિ આદિ આપણે જતા રહીએ. મિશ્રા પોટલા ભરીને જતી નીકળી છે.
મને કઈ સૂઝતું નથી કે હવે શું કરવું જોઈએ. આ સજા આપણને ન મળે ને એના માટે થઈને આપણે કઈ કરવું પડશે.
હાલો ભાગી.
શું કરીએ પણ આપણે માની લઈએ?
પણ આપણે જતા રહીએ, એ લોકો પોલીસ વાળા પેલા. હા,
જેલમાં તો જવું જ પડશે.
પપ્પા,
આદિના પપ્પા, તમે કેવી રીતના જેલમાં જવું જોઈએ?
હા, આ તમારા પાપના હિસાબે
અરે
પાપ?
જેલમાં તમારે ત્રણેયને જવું પડશે. હું નહીં મૂકું હવે.
પણ
અમે કયા પાપ પપ્પા,
હા,
અમે કઈ નથી કર્યું પપ્પા.
હા, અમે કંઈ નથી કર્યું.
પણ
આયા હામું જો, યાદ નથી આવતું કઈ?
આદિના પપ્પા, જો તમે આ રીતના પોલીસની વાત કરશો ને તો પછી આપણા આપણા સમાજમાં, આપણા ગામમાં, પછી આપણા સોસાયટીમાં શું ઇજ્જત રહેશે? તમને ખબર છે આપણી આબરૂ જશે, તમારી આબરૂ જશે.
મેં આ ઘરમાં કીધું કે હું આ ઘરમાંથી જાઉં છું તો મને કાઢી મૂક્યો, ત્યારે ઇજ્જત નહોતી ગઈ. અરે આ આ ગાય જેવી દીકરીને હેરાન કરી, એને ઘરમાંથી કાઢી મૂકી, એના ઉપર ખોટા ચોરીના આરોપ મૂક્યા, પોલીસની ખોટી ધમકી આપી, ત્યારે ઇજ્જત નહોતી ગઈ.
ના પપ્પા.
બેટા, હા ભૂમિ, હા મીરા, હવે તને ક્યારે હેરાન નહીં કરું. તું આ પાછી આવતી રહે. અરે કપડાની બેગ ક્યાં છે? ભૂમિ, લઈ આવ જા, બેગ જલ્દી લઈ આવ.
નહીં, હવે હવે
બેટા મીરા, તું અહીંયા રહી જા. હા, પોલીસ સ્ટેશનમાં નહીં જાઉં.
મમ્મી, મમ્મી, શાંત થઈ જાઓ.
હા હા
હું અહીંયા તમને લોકોને હેરાન કરવા માટે નથી આવી.
હા
આ તો પપ્પા આવ્યા અને મને ખબર પડી કે પપ્પાએ પોલીસ કેસ કર્યો છે, એટલે હું તમને બધાને ફક્ત સમજાવવા જ આવી છું.
હા
હા મમ્મી,
તમે?
તમે
પોલીસ કેસ કરવાવાળું બીજું કોઈ નહીં, પપ્પા છે. મમ્મી, મેં કહ્યું હતું ને કે સમય કોઈનો સગો નથી. આજે તમારો છે તો કાલે બીજા કોઈનો. અત્યારે પપ્પાનો સમય આવી ગયો છે કે બોલી અને સાચી વાત કબૂલ કરાવે બધાની પાસે. જો આદિત્યભાઈ, મારે જમીન મિલકત કાંઈ નહોતું જોતું.
હા પપ્પા.
હું ફક્ત ઈચ્છતી હતી કે હું આ પરિવારમાં તમારી બધાની સાથે રહું. તમે મને સમજી ન શક્યા અને મને અલગ કરી, એ વાતનું મને કોઈ દુઃખ નથી. પણ તમે મને ચરિત્રહીન કહી, ચોર કહી, બુદ્ધિ વગરની, નફાવટ, નફટ, શું શું કહ્યું છે તમે મને. જો ખબર નહીં કે તમે લોકો આગળ શું કરશો, પણ હું ફક્ત આ વાત અહીંયા ક્લિયર કરવા આવી છું કે હું મારી રીતે જિંદગી જીવવા માંગુ છું.
ભાભી જુઓ, મને બધું સમજાઈ ગયું. અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને એમ હતું કે તમે મિલકતમાં ભાગ પડાવશો અને ભાઈના ગયા પછી કાયદેસર તમારો પણ ભાગ લાગે, અને એટલા માટે જ અમે લોકો મળીને તમને હેરાન કરતા હતા અને આ ઘરમાંથી કાઢવાની કોશિશ કરતા હતા.
હા ભાભી, અમારાથી ભૂલ થઈ ગઈ છે. અ, અમે અમને અમારી ભૂલનો અમને પછતાવો છે, અમને માફ
તમે
મારી મીરાએ મંગળસૂત્ર નથી ચોર્યું, એણે મારા સમ ખાધા છે.
કરી દો. હા બા, નથી ચોર્યું. એ મંગલસૂત્ર મેં જ મૂક્યું હતું એમના રૂમમાં. અમારો પ્લાન હતો આ, અને માફ કરી દો
હા હા મીરા બહુ,
પપ્પા જુઓ, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
બધું કરવા પાછળ.
હા, તમે જ્યારે ઘરમાંથી ગયા ત્યારે ત્યારે અમે તમને રોક્યા નહીં અને ઉલટાના અમે તો ખુશ થયા કે સારું કર્યું. હા, પપ્પા તો ભાભી સાઈડે જ બોલે છે ને, તો એ આ ઘરમાંથી ગયા એટલે ભાભીનું હવે કોઈ નથી રહ્યું. પણ પપ્પા, મને સમજાઈ ગયું.
અરે તું ગમે એટલા હાથ જોડીશ અને તમે બંને ગમે એટલા મારા પગે પડો છતાંય હું માફી તો નહીં જ આપું. અને તમને તો નહીં, અરે એ મને સમજાવે તોય હું નહીં સમજુ, કારણ કે
ભાભી, પપ્પાને સમજાવો ને પ્લીઝ. ના, અમને જેલમાં
પપ્પા,
તમારે પાપની સજા જેવડી મોટી છે કે હું તો
નથી જવું.
પપ્પા,
એવો કેસ કરું કે તમને ફાંસીના માચડે ચડાવી દઈ.
મીરા બહુ.
પપ્પા, તમને મારા સમજે.
તમે મને દીકરી માનો છો ને, તો તમે મારી વાત નહીં માનો?
હા બેટા. અરે
જો, સમાજમાં આપણા ઘરનું નામ છે, તમારો અને આદિત્યભાઈનો એક હોદ્દો છે. તમે ઘરમાં ને ઘરમાં કેસ કબાડા કરીને શું સાબિત કરશો? સમાજમાં શું શીખડાવશો કે પોતાના ઘરના વ્યક્તિઓને જેલમાં મોકલાય? નહીં ને પપ્પા, અમારી સાથે જે થવાનું હતું એ થઈ ગયું છે. હું સરસ મારી લાઈફ જીવું છું અત્યારે, અને આ લોકોને માફ કરી અને તમે પણ તમે પણ મહાન બની જાઓ.
અરે બેટા, તું આ ભૂલ કરે છે. જો આને માફ કરીશું ને તો આના જેવા તો સમાજમાં કેટલા જનાવર જેવા લોકો છે કે જેની દીકરી, એની બેન, એની બેન, એની દીકરી, એની વહુને હેરાન જ કરશે. પ્રોપર્ટી માટે આ લોકો એની વહુને સળગાવી નાખશે જીવતે જીવતી. અને આવી રીતે દાખલો આવશે, બધાને પ્રોત્સાહન મળશે. માફ નહીં કરે આ લોકોને,
પપ્પા,
નરેશ,
સજા કરવા દે.
બધાનું
નરેશ સાંભળ, એ લોકોએ પોતાના મોઢે જ કબૂલ કરી લીધું છે ને કે મીરા ચોર નથી. એ લોકોએ આ ષડયંત્ર રચેલું મીરાની સામે કે મીરા અહીંયાથી નીકળી જાય અને બસ મીરા હવે અહીંયા નહીં રહે. હું અને મીરા બીજા ઘરમાં રહેશું.
ના ના બા, બા.
અરે ના બા, એની કોઈ જરૂર નથી.
નહીં
મીરા, તું બાને સમજાવ ને બા. હું હું સ્વીકારું છું કે મેં મીરાને પણ હેરાન કરી અને મારા મા જેવા સાસુને પણ હેરાન કર્યા.
ના, જે ઘરમાં વડીલની કોઈ માન મર્યાદા નથી, કોઈ હક નથી, એવા ઘરમાં મારું પણ ક્યાંય સ્થાન નથી. બસ મારે મીરા સાથે રહેવું છે. તમે બધા ખુશી ખુશી રહો અહીંયા.
પપ્પા, હું જાઉં છું
મીરા,
અરે
બાને લઈને,
પણ મીરા,
હા બેટા,
અને જતાં જતાં એક વિનંતી કરતી જાઉં છું કે તમે પોલીસ કેસ નહીં કરો અને તમે લોકો હવે આવું ક્યારેય કોઈ સાથે ન કરતા. અને હા, જ્યારે મારી કે બાની યાદ આવે ને તો ગમે ત્યારે ઘરે આવી શકો છો.
મીરા,
મારા ઘરના અને દિલના દરવાજા હર હંમેશા તમારા માટે ખુલ્લા રહેશે.
પણ સુગમ મૂકીને જાય છે બેટા.
મમ્મી,
અમે અમારી ભૂલનું પ્રાયશ્ચિત કરી દીધું છે ને.
સાંભળો મારી વાત. ખાટો પડેલો સંબંધ છે ને, એમાં ઝેર થતાં વાર નથી લાગતી. આપણે દૂર રહીને એકબીજા પ્રત્યે પ્રેમ સાચવીએ ને એ વધારે સારું છે. હમ જય શ્રી કૃષ્ણ.
મીરા.
ચાલ બેટા.
બેટા મીરા, બા.